કોઈ ફાટતું નહીં.
તોડો લાડુભાઈ. અલ્યા, તમે આ થળિયું ફાળતા ફાળતા પડતા છે, હારું થયું. આ તો મેં ભાળ્યા ઈ તમોન. આ પેલા ભાડી ના જે જોમફળિયા વાળા.
સોમફળિયા વાળા પારી જો તો ખરેખર હી ગઈ.
અહીં તો અહીં પણ એમ કોઈ કે તો ખોઈ છે કે નહીં ખાતા એમ કઈ જોય આપણો.
એ વાત સાચી હે. આ તો યાર લપસી ગયો એટલે પર્યો, નકર હું પરતો હોય છું ત્યાં એમના એમ થોડો પરું.
આપડા પાડવાનું નહીં, આપણા તાકાત થી ફાળવાનું, ફાટી જાય એવી રીતે.
દાદા આમ મેલો ને ફારી નાખો આમ.
હા, એમ ચોળવાનું,
ફારી નાખું હું.
નકર અમે બળી તો સીધ.
અરે તાર તમે ચો હેડ્યા હો?
હું હેડે હું હગા નીકળ.
સોકણ હગો નહીં કરતો.
ઈ હગવા ની જાવું છે, તમારા બોય હેડો.
ના ના, મારે કેટલું કોમ પડ્યું, હવે હું ફરવા રહું તો પછી મારો કોમ કોણ કરે?
એ વાત સાચી છે. ના હોય તો ફાળો તને લાકડો, હું નીકળું છું તમ.
એ હારું હેડો તાર, જઈને આવો તાર.
હો, એ હા.
એ હા. આ તો હારું થયું માર ભાઈ બારી ગયો, નકર પેલા ઝોંફરિયા વાળા બારી ગયા હોત ને તો મારી મજાક ઉડાડત ના આપણો પાવ મગજ ફરેલું. અરે તમે ચમ પાછા વર્યા?
શું થયું? મારા જવાનું તું પેલા રસ્તે નીકળ્યો, આ રસ્તે તમાર જોડે આવે તો ઈમન ઈમાં આમ હેડ્યો ગયો.
એવું થયું હે? એ હારું તાર જો તાર.
મારે આમ જવાનું. એ હા, એ હારું.
એ હા. હેડ્યા ચુરપા?
જાવું છે બહાર, બહાર જાવું હગા નીકળ.
તો જવું ભાઈ ભગવાની જો.
આબુ હોય તો હેડો લઈ જાઓ.
ના ના, મારે નહીં આપવું, મારે ભેંસો ભેંસો પાવાની, ઘેર કોઈ નહીં, એકલો હું.
એવું છે એમ?
હા.
અમાર પેલા ભાઈ લાડુભાઈ ને બધા છે, આવતા જ નહીં હગવાની કણ ને કોઈ ઝઘડો થાય શું આવીએ રહ્યા.
ના ના, એવું કોઈ ના રાખવાનું, કોઈ કોમ હોય તો મને ફોન કરી દેજો.
એ તો હવે તો ફોન તો કરજો,
હા, ફોન કરી દેવાનો મને.
એ કોઈ વાંધો નહીં, ફોન કરજો. ને આપવું હોય તો હેડો લેતો જો.
તો ના ના, મારે થોડું કોમ જ, હું જઉં.
એ સારું હેડો તાર. ના હોય તો આ પથરો લઈ જવો પડશે મારે. જોઈએ જ ખરા, સાઈડમાં તો મૂકીએ, પણ નહીં હોય તો મારા ભાઈઓને બોલાવીને લઈ જાઉં. આ તો હલકો નહીં લે.
અમારું ગજુ એવું કોઈનો ગજનો વાગે.
લે, આ તો ભાળી ગયો આપણા જોમફળજી વાળા. આ તો આપણો હૈન કરી નાખી એમી. તમાર મોય તાકાત હોય તો ઉપાડજો પથ્થર આવીને.
એ તો તમારો કોમ નહીં લે, એ તો આ જંભરજી વાળાનો કોમ છે.
આ ખજુરજી વાળા ઉપાડી લો એમ છે,
એવા પથરા ગાડી ગણાય ના દીધા અમે.
તો આઈને ઉતારી લો.
એટલે આ તમારો કોમ નહીં, શું કરો ખોટી બકવાસ કરો તમે?
આ અમે ઉપાડી લઈએ એમ જ છીએ.
ઉપાડજો તમે તાકાત હોય તો.
લો, ઉપડાઈ નહીં લાગતો.
એ તો ખબર તમારા કોમ જ નહીં કોઈ.
આમ તમે આઈને કરો કે સાઈડમાં?
એટલે અમે હમણાં આવશે થોડી તમારે આબરૂ જા. આવો અમે આબરૂ રહી નહીં કોઈ ને ખોટી આબરૂ જા તમારી.
આબરૂ પર ના આવો.
અમે ખજૂરી વાળાને હું છે તાણ આબરૂ તે આબરૂ પર ના આવો.
હા, માર ભાઈ આવી પછી વાત તમારી.
હવે લેતા પેલો લાડુડો ને શું કરશે? કોઈ છે જ નહીં ને ફૂંચી ખાવા એ ને.
મારા બામાં કોઈ નતું, એ ખાલી દેખાવડા જ હતા.
તમારા બામાં શું હતું? તમારા મોંએ કોઈ નહીં કે તમારા બામાં કોઈ નહીં.
બા હું ના આવો.
હવે હું તમે બકતા છો તમારા
આ માપમાં રહો, માપમાં.
તમારા બાના નાનું છોકરું એ ગણતું નતું ગામમાં.
તે આખું ગોમ ગણતું તું.
હવે કોણ આખું ગામ ગણતું હોય?
મારા ભાઈ એમ બોલાઈને લાવે ને પેલો પુણ્ય ઓળખાય મારા ભાઈ.
હવે એ ઘટી હું કરી લે, અલે દોઢ ફૂટ્યું છે ને.
એ પાડી દે પાડી.
અલે અરે માર ઢેકણ ભર્યું છે ને વધારે બક એને એક જ થાપર રમાડી નાખું હું.
હા, હું લઈને આવું હેડ.
તું લઈને આ તારા ભાઈઓને જાય.
હા, હું આવું આવું.
આ હેડ આઈ ગયું આ.
હાલ આવું કરશે ને પછી તારી વાત. લે પુણ્ય, લે લાડુડા. આપણો કરસન્યો રહ્યો ને એ તો આપણું હૈણ કરી નાખ્યો મને.
કોઈ બોલ્યું તો કહું.
અરે હોમું હોમું હાલતો તો. પેલો પથરો હું હટાવતો તો.
અરે મારે કહું તમે
આ મારે તો હું પેલો પથરો નતો, પથરો પડ્યો એ હટાવતો તો હું.
તાર હા.
તો મને કે કે તમારો ગજ ના વાગી.
એટલે તમે હેડવાનું કરો કે એ મૂકું ના થઈ રહેવાનું હોય.
ના હોય તો પાડી દઈએ.
દેવો આ એ શું કરતા હતા તે તો ઈ બારી ગયા.
પેલો પથરો પથરો હટાવતો તો મેં કીધું ઘેર લઈ જાઉં, એમાં ઉપરથી ભાળી ગયો કરસન્યો.
ખો કે નહીં ખાતા હું પથરા નહીં હેઠા એકતા.
આ તે અમે પટી ગયેલા હી તો.
કારણ કે અમે હું હતું તો આપણું બાણ ફાળતો ફાળતો પડ્યા હતા તો હું ભાળી ગયો.
પેલા બધા
નકર એ ભાળી ગયા હોત તો આપણું
પેલા હોભળી જાય. ચોકણ હતા એ રહ્યા, ચોકણ હી.
પેલો ભલે આપણા પર છે પેલો રે.
અરે આ પાડો પાડો વાંધો અરે આ
પાડો એને પાડો. આ એનો ઉપરથી પાડો.
નેતરાય, નેતરાય તું.
નેતો આય હવે, નેતો આય.
નેતરાય તું ખાલી નેતરાય.
ઉપર,
ઉપર ચડો, ઉપર ચડો.
બસ, ચલો.
પછડો.
જો, ફસો જો.
ઉપર ચડો, ઉપર ચડો.
લાકડી લાકડી
અરે પાડો તમે લાકડી લ્યો. પાડો તમે.
ચાલ.
એટલે લાકડી મારી
આ ખજૂરિયા વાળા યાર. ભોય આવું છું.
ભોય આવો, ભોય આવો તમે. ભોય આવો તમે.
આજે ફરી મળી ના જાય સારી વાત છે.
આ હોય તો આમ બેઠો બેઠો ગાતો હતો.
શું ખાતો હતો?
એમ કે કે તમારા ગજ ના વાગે.
અરે અમારા ગજરા જેવા તમારા ના લાગી.
ખબર નહીં પડતી એટલે મને
ઠપકાવો.
આ ખજૂરિયા વાળા કરી દે લે.
ખજૂરિયા.
જોયું તો નહીં, ખાલી નાહી નાહી ગયો પેલો જમફળી વાળો.
વાત સાચી હે.
અરે પુણ્ય લાડુ આવે એટલે પટી ગયું. ભલ ભલ ના આવી જવું પડે.
પટી ગયું. નહીં, એને જીતો, એને ભાઈઓને કેવું હોય કહી દો. આપણે આ ખજુરિયા વાળા કોઈ ઓછા નહીં રહ્યા.
વાત સાચી હે.
તાર ભાઈ. આ તો તમે એકલા હતા, આજે આપવા જ દો પાછા એનો ભાઈ લઈને આવશે તો ખરા કે.
આપણે ત્રણ ભેળા થઈએ તો બાકી જ ના.
અલે માલા, જો જો લે. અલે પેલા મને મારી ગયા.
યા હતા લે.
પેલા ખજુરિયા વાળા રહ્યા ને રે.
ચમ?
અલે ત્રણ જણા મારવા આવ્યો તો ધોકો લઈને મને.
ચમ પર ચમ મારવા આયા હતા?
અલે પેલો પથરો ખાધો, મેં કીધું કે તમારા કોમ નહીં માં જોયો ભાઈઓ લઈને લડવા આવી જાય રે.
એવું?
તાણા.
અલા, તમે ના પકડ્યો રે યાર.
અલ્યા ત્રણ હતા ને હું પાળી દો એક વાત.
અરે આ ત્રણ હું 15 જ ના તો માલ્યો હતો ના ગોઠો એટલે પેલા કારુભાઈ ઈ ઘેર.
ઘેર નહીં અને તાળું મારેલું હતું ઓળીએ.
આ કારી ને અમે કોઈ ખરા ટાઈમે કોઈ કોમો નહીં આવતું. હેડો
શી ખરા આપણા ભાઈઓ તો એક એક ઘેર ઉભા જ નહીં રહેતા.
લેડો, અત્યારે હેડો, ચિયા હતા લેડો. એટલે આ ચો જીલા કારી, લેડો આપણે તો હેડો.
ભાઈ તમે માધવ ભાઈ એવા જ હો.
આ કારુભાઈ રહ્યા ને ઘેર ઉભા રહેતા નહીં ને પેલા આગેવાન રહ્યા ને એ ઘેર ઉભા રહેતા નહીં.
શી ખરા આગેવાન થઈ જાય કોઈ ખોભતા તો સીધ નહીં. ભાઈઓ ઝઘડો થાય આવતા જ નહીં.
બરાબર. તાન.
નંગો સમાધાનની વાતો ચેવા આવતા હોય.
મોટી મોટી વાતો જો તો ફેંકતા હોય કે અમે ઓમ કરી દઈએ તેમ કરી દઈએ ને ઘેર જે થાય એ કઈ ખબર નહીં પડતી કોઈ.
તાણા હું શી ખરા આપણા ડોહાની આબરૂ જાય એને ખબર જ નહીં પડતી હોય આગેવાનને.
અને પેલા ખજુરિયા વાળા લે એક થાપ ન તો એક મોઢામાં તૈનાના દોસ્ત ના રાખીને આવું વાત છે.
અલે હવે પથરું પેલું નતું ઉપાડી શકતું, પથરું ધોકું લઈ મારવા આવ્યું કેવું.
એટલે ઈયોનો અમે ગજ ન વાગે.
એટલે આપણે હોટું તો લાયા નહીં મારા.
અલ્યા હોટાની હું જરૂર, આ હું બેઠો છે ને તો ધાર નો તલવાર નો હોટો જ હું છું.
એવું
તાન હેડો ને ખાલી તમે હેડો. હા, ખજુરિયા વાળા ભૂખા કાઢ નાખું છું.
એવા કૂટવાય ને બીજી ફર નોમ જ ના લો આપણું.
એટલે તમે અમે માર ખાઈ ખાઈ હેડે આવો, હું હોત ને હું તો વાત પટી જાય.
અરે આ પેલો હમણાં માર્યો છે ને તે એને ભાઈઓને લીધા આ વગર તો રહેશે નહીં.
એ વાત સાચી હે તમારી લાડુભાઈ.
મારે થોડું કોમે જવું હતું પણ હવે એકલા પાસે બીક લાગે.
અલ્યા તમે અમે બીકણ જ છે જજો. અહીંથી એકલા આયા ને અમે જવું એટલે ભંગાત.
અરે એમ તો કોઈ બીવાતો નહીં, પણ આ તો ભૂંડ ભૂંડ ચોક ભેટો ના મારી જાય એટલે, નકર આમ કોઈ નહીં બીવાતો હું.
લો અહીંથી દોડી જ જાય ઈકણ ભૂંડ બેઠો મારી.
અરે આ તો પેડ અહીં માર બે બોરીઓ પડી એ લઈ જવાની એટલે આ તો એન્ડો ના છેટે થઈને જવાનો. ભૂંડ અત્યારે ફરતો હોય ખરા બપોરોનો.
આ તો ફરક પેટનો થાય પર વાત કરો કોણ.
ના પેલા આવશે, પેલા આપણે મારીને આવીએ ને એ કરસનિયા ભાઈને લઈને આવશે હોય કણ.
આબા દેવો કે પણ હું તો બીવો હોય કારણ એકલો બેઠો થઈ જાય.
એકલા બેસજો તમે, તમારે આવવાના પાડી જ દેવાનો.
આ પાડી દો, લાકડી લઈને જ બેઠો, આબા દો.
અમે એમ તો બેઠા આવીએ.
આપડે પેલું આગેવાન નહીં, પેલું મોટું મોહન્યું, એ તો આવવાની જ વાર છે લઈને ઊંધું પડે.
ઓવા ઓવા, એ તો યોના જ મોરે છે આપડા ભાઈ છે.
આપણો ભાઈ છે તો આપણા માં નહીં આવતો.
અરે પેલું રહ્યો ને આપણા આગેવાન, એ તો ઈ જ પઈ રહ્યો આખો દાડો.
હા, ઈ જ જાય.
તાણ ભાઈ
ઈયોની જ વાત લઈને ફરતું હોય છે આખો દાડો, ઈયોની જ વાતો. મારા ભેગું આવે તો ઈયોની જ વાતો કરતું હોય છે, ઈયો જ પાસે રહે છે.
આપણા ભાઈ ભાઈની વાતો તો કરતો જ નહીં.
શી ખબર આપણું તો જઈ નીકળ કોક કરે કે શી ખબર શું કરે, શી ખબર કોઈ ખબર જ પડતી નહીં.
આ મને લાગે બધાને ઝઘડા જ નહીં કલાતો.
વાત સાચી હે. એવું એ હોય.
શી ખબર હવે આગેવાનમાં કોઈ ઠેકાણો લાગતો નહીં આપડે, અને પાછા આગેવાન બનીને બેસી ગયા છે.
આગેવાન મત ઠેકાણો નહીં. હાલ જો ઘેર, હાલ કોઈ નહીં હોય.
હાલ તો હીરા ચોક તો હીરો નીકળ જતા રહ્યા હી.
હવે ઈ બેઠેલા છે.
આ બધા આપણે કૂટ્યા ને તો હીરા ઈકણ નહીં.
ઈ જઈને બધી વાતો કરશે. હેડો, ના હોય તો તમારે બોરીઓ નાખવાની.
હોવા આપણે જઈએ તો એ બેહોતા રહે.
હા, તું જજે લાડુ હારો બિક્કન તમે જો.
લે ભાઈ છે, બીકણ ના કહેવાય.
હા. અરે આ એમ તો વાઘના બાદ ગાલો એવો છું.
અરે બિક્કણ જ છે. આ તો આટલા જવું તો હેડ જે લાડુરા.
કરતા અમે જીએ છીએ પુણ્ય આવી તો ઠોકીએ.
અલ્યા જાકી બિક્કણ પછી આવ્યું કહ્યું.
અરે આ કોઈ એમ તો બીકણ નહીં, અમે તે કોઈ જેવા તેવા થોડા એ પેલા પાર દીધું પાર દીધું ના ઈ ગયું.
અરે પાય દે જજે હેડજે.
હા ભાઈ, મેં હું ના કહેવાય બેસો.
તો આ બેઠેલો જ છું ને, આ તો વાઘ ચો બીવાયા હતા.
હા,
આ પેલા લાડુરા જાળવી લઈ જજે.
તો ખરા લાડુ લાવો.
હોકો મારતા આવી પછી આવડું છે ને પાછું વાત તો મોટા થઈને વાત કરી.
વાત સાચી હે. અને મોટી મોટી પાડ છે, તમને તો દોઢાઈ સિવાય તો વાત જ કરતું નહીં.
મન તો દોઢું જ બોલે હોય, એકલો આમ જ જઈએ ને ચા પીવા બેઠા હોય ને તો દોઢું જ બોલે હોય જોઈ.
હા, એ મોટા થઈ ગયા.
હોકો મારતા આ તો મારી તો મારે એવું કેવું હોય કે યન તો કે વાઘ હતા વાઘ ને શું કર્યું કે.
વાત સાચી હે. પેલો મોહન્યો એ આગેવાન થયો છે, પેલો આમ રહે છે અને આપડા હારી મોટું થઈ ગયું એ દોઢું કૂટે આ બધું.
અરે મોટું દોઢી જ કૂટો હક હતા,
દોઢાઈ ની વાતો એ કરે છે.
દોઢી જ કરે. હા તે અરે મોટો વાઘ હોય ઘણા એવી વાત કરે છે, આટલું ટેન્શન ભર્યું.
એ કરશન ને પેલો એ નહીં આપડે માલ્યો એ બે આઈને ઠોકશી ને, હા, તો એનો પાવર ઉતરી જ જવાનો, પછી પાછો આવશે આપણા જોડે.
ઓવા આવશે જ.
એમ કહો તો નહીં.
આ બે બે બીકણ જ છી ગયો. એક પેલું અજુરિયું રહ્યું બીક ખાઈ નો એકડ આવ્યો અમાર પાણ, પેલા માર ખાઈને આવ્યું દોડી નો એકડ નામાં બે બે વાત કરતા કરતા આમ જાય. પેલું લાડુ રહ્યું બીકણ. ભાઈ આઈ ગયા બે જણા દોડતા
ઓ જડપમાં જઈ રહે.
અલા હજુ ગયા. અલા પુંજા, તું ચો વડેલામાં પૈસા હે ગવાયો બધી લેતો હે?
અલે પણ પેલા જો જ્યાં જો જ્યાં.
મારો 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 માર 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 માર.
અરે બકલિયા રવા દે અકલ્યા. એ લાડુ રહ્યો, એ માન્યો. અલે અલે
લે તારા ભાઈઓને કહી દેજે કે પેલા આઈ જાય, બરોબર?
અલે તમને મારા ભાઈઓની ખબર નહીં, હું કઈ તમને હાલ આઈ જાય.
અલા કહી દેજે, આઈ જજે જા, હું ઘેર જ બેઠો હું.
અલે તમારે આપવા દે, આપવા દે તમે ખાલી.
અરે કહી દેજે જા, હું ઘેર બેઠો હું, આઈ જજે તીજા.
અરે આ મારા ભાઈઓની ખબર નહીં, ભાજી નાખશી.
આવી જજે તમે તાર. એટલે હજી તો વધારે બધું.
આ જો માર માર કરે લે.
જોઈ જોઈ, એક થાપે હેઠું પાડી લે, તમારો કોમ નહીં આ.
અલે માર ભાઈઓને આપવા દે તમે ખાલી.
આ ઝઘડો કોઈ ઓછા નહીં બા, પાડી દે તમને તો આવતા આવતા તેનાને.
અરે આઈ જજો, હું ઘેર જ બેઠો, જા તું તાર આઈ જજો.
મારીને જતા રે લે મારા તો બૈરામાં દુખાવા, મારે તો ધોકો ને ધોકો જબર ઠોકાયો યો આજ તો.
જોયું જોયું, પેલા પાઈ જેવું દીધું. આ તે એ તો એકલો હતો ને તઈને તઈને હોત ને તો એક એક બધા જ પાડ દોત હું.
અલે એ ત્રણ હતા, નકર હું કોઈ ગઠું એવો નહીં એમ તો પાવ.
અલ્યા, હવે તમને કોઈ કેવું નહીં.